1.1.4 છે આપણી પાસે જૂથનો ગુણધર્મ, બરાબર? ઇંગ્લિશમાં કહેવાય એસોસિએટિવ પ્રોપર્ટી, બરાબર? પહેલું જો આ છે જૂથ, આ એક જૂથ છે, બરાબર? તો 5 વત્તા ઓછા 3 વત્તા ઓછા 2, તો આને શું આપ્યું છે? આ જૂથ, બરાબર? આનું જૂથ બનાવેલું છે. અને બીજી આગળ શું કર્યું છે? આ પહેલાંનું જૂથ બની ગયું. આ ત્રણ સંખ્યાઓ છે એમાંની બીજી અને ત્રીજીનું જૂથ બનાવ્યું છે અને બીજા નંબરમાં શું કર્યું? પહેલીને બીજીનું જૂથ બની ગયું છે, બરાબર? તો આને સંખ્યા રેખા પર દર્શાવ્યું હોય તો ઓછા 5, આ રહ્યા ઓછા 5, અને આનું જૂથ છે ઓછા 3 વત્તા ઓછા 2, એટલે કે કેટલા થઈ જાય? 5. ઓછા 3 વત્તા ઓછા 2 આનું જૂથ છે. ચલો આગળ છે ઓછા 5 વત્તા ઓછા 3, એટલે કે બંનેનો સરવાળો કેટલો થઈ જાય? ઓછા 8, એટલે કે આ જૂથ છે અહીંયાથી અહીંયા સુધીનું, બરાબર? ઓછા 5 વત્તા ઓછા 3 અને આગળ છે ઓછા 2. સંખ્યા કઈ મળે આપણને? ઓછા 10. બંને કિસ્સામાં શું મળે છે? ઓછા 10 મળે છે, બરાબર? તો કોઈ પણ જૂથ હોય, સરવાળા માટે કોઈ પણ જૂથ હોય, બંને જવાબ કેવો મળે? સરખો મળે. આમ આપણે કહી શકીએ કે ઓછા 5 વત્તા ઓછા 3 વત્તા ઓછા 2 બરાબર ઓછા 5 વત્તા ઓછા 3 વત્તા ઓછા 2. બંને જૂથમાં જવાબ સરખો મળે છે, ઓછા 10 ઓછા 10. 1.1.4 જૂથનો નિયમ, એમાં આપણે બીજું ઉદાહરણ જોઈએ છે, બરાબર? તો આ ઓછા 3 વત્તા કૌંસમાં 1 વત્તા ઓછા 7, તો આ ગ્રુપમાં છે, બરાબર? તો પહેલાં પહેલાં શું થશે? આનો સરવાળો કરી દેવાનો આપણે. તો ઓછા 3 વત્તા આ 1 વત્તા ઓછા 7, બરાબર? 1 વત્તા ઓછા 7, એક સંખ્યા ઋણ છે, એક સંખ્યા ધન છે, તો શું થશે? બાદબાકી થાય, મોટામાંથી નાની બાદ થાય. 7માંથી 1 જાય તો કેટલા રહે? 6 રહે, બરાબર? હવે 6 તો ખરા, પણ કેવા? ઓછા, કારણ કે ઋણ સંખ્યા મોટી છે, બરાબર? હવે ફરી ઓછા 6 ઓછા 3 વચ્ચે સરવાળો છે, બરાબર? બંને ચિહ્ન, બંને કેવી સંખ્યા છે? ઋણ સંખ્યા છે, તો બંનેનો સરવાળો થઈ જાય. 6 ને 3 9, ઓછા 9, બરાબર? ઓછા 9 જવાબ મળશે આપણને. ચલો એવી જ રીતે ઓછા 3 અને 1 આ જૂથમાં છે, બરાબર? તો આનું શું થઈ જાય? આ ઋણ સંખ્યા છે, આ ધન સંખ્યા છે, બાદબાકી થાય. 3 ઓછા 1, 3માંથી 1 જશે તો 2 રહેશે, બરાબર? પણ અહીંયા ઋણ સંખ્યા મોટી છે એટલે જવાબ શું આવશે? ઓછા 2. 2 કેવા આવશે? ઓછા આવશે. વત્તા અહીંયા કેટલા છે? ઓછા 7. ચલો ઓછા 2 ઓછા 7, બંને સંખ્યા ઋણ, વચ્ચે વત્તાનું ચિહ્ન છે, બંનેનો શું થઈ જશે? સરવાળો. 7 ને 2 કેટલા થશે? 9, ઓછા 9. તો આપણે જોયું કે પહેલાં ત્રણ સંખ્યા આપેલી છે, એમાંથી પહેલી સંખ્યા કૌંસની બહાર છે અને આ બેનું જૂથ છે. નીચે આપ્યા છે પહેલી બે સંખ્યાઓનું જૂથ છે અને ત્રીજી સંખ્યા બહાર છે, બરાબર? પણ દરેકમાં શું થશે? જવાબ સરખો જ આવે છે, ઓછા 9 ઓછા 9, બરાબર? એટલે કે ઓછા 3 વત્તા કૌંસમાં 1 વત્તા ઓછા 7 બરાબર ઓછા 3 વત્તા 1 વત્તા ઓછા 7, બરાબર? આમ પૂર્ણાંક સરવાળા માટે જૂથનો ગુણધર્મ, પૂર્ણાંકો સરવાળા માટે જૂથનો ગુણધર્મ ધરાવે છે. પૂર્ણાંકો સરવાળા માટે જૂથનો ગુણધર્મ ધરાવે છે, બરાબર? સરવાળા માટે, બરાબર? સરવાળા માટે પૂર્ણાંકો જૂથનો ગુણધર્મ ધરાવે છે. ટૂંકમાં લખવું હોય તો કેવી રીતે લખાય જૂથના નિયમને? તો એ વત્તા બી વત્તા સી બરાબર એ વત્તા બી વત્તા સી. આને કહેવાય છે જૂથનો નિયમ સરવાળા માટે, બરાબર? સરવાળા માટે જૂથનો નિયમ એ વત્તા બી વત્તા સી બરાબર પહેલા કૌંસમાં એ વત્તા બી વત્તા સી.